ગામવાળા જદોભાઈ.
હાલો, ગામ ગામ જામવાળા, લખુભાઈ મારું નામ, લખુભાઈ ભોજાભાઈ વાળા, દલિત વિષય.
શું પ્રશ્નો છે ગામનો?
અમારો પ્રશ્ન એવો છે કે સાહેબ, વોર્ડ નંબર નવમાં જે કામગીરી હાલે છે રોડની, એમાં એસ્ટિમેટ મેં માંગ્યું, એમાં રેતી છે અને આમાં ભાડિયાની ભૂખરી વાપરે. અમારો પ્રશ્ન એવો છે કે આમાં ખરેખર રેતી વપરાવી જોઈએ, એવો અમારો પ્રશ્ન છે.
આ પ્રશ્ન તમે ગામના સરપંચને કરેલો?
હંદેને અમે રજૂઆત કરી, જે કામગીરી કરે એને અમે અહીંયા રજૂઆત કરી છે. મંત્રી, તલાટી મંત્રી ગોહિલભાઈ કરી એ કામ, એને અમે રજૂઆત કરી કે સાહેબ, તમે અમને અમે સૌ મોટો માણસ પૈસા નાખી દે, પણ આમાં રેતી નાખો તો અમારું કામ વ્યાજબી રહે. અમારો પ્રશ્ન એવો છે. અમારો બીજો કોઈ પ્રશ્ન નહોતો કે આમાં રેતી નાખે ને તો જ આ કામ રહે એવું છે.
એસ્ટિમેટના બિલમાં શું લખેલું છે?
રેતી, એસ્ટિમેટની નકલ સાથે છે.
બરોબર.